નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ. રાજકોટમાં મુરઘા અને પેંડા ગેંગ વચ્ચે થયેલા ફાયરિંગ બાદ પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. સોશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા વધુ એક હથિયાર ઝડપી પાડવામાં આવ્યું. મુરઘા અને પેંડા ગેંગને હથિયાર તથા આશરો આપનાર આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. મુજકીર ઉર્ફે મજુડો બ્લોચ દેશી બનાવટની પિસ્તોલ સાથે ઝડપાયો છે. તેણે આ હથિયાર સમીર ઉર્ફે મુરઘા પાસેથી મેળવ્યું હોવાનું પોલીસને જણાવ્યું છે. ડીસીબી પોલીસ સ્ટેશનમાં બંને સામે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ સુધી એસઓજી દ્વારા ચાર હથિયાર કબજે કરવામાં આવ્યા છે. તે ઉપરાંત પેંડા ગેંગને હથિયાર આપનાર સંજયસિંહ ઝાલા અને આશરો આપનાર ભરત ડાભી તથા કમલેશ મહેતાની પણ ધરપકડ કરીને જેલ હવાલે કરાયા છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
જે ગઈ ઉનત્રીસ તારીખે રાજકોટ એ ડિવિઝન વિસ્તારમાં જૂથ અથડામણનો બનાવ બન્યો હતો, એમાં હજુ સુધી કુલ તેર આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એક પક્ષમાંથી દસ અને બીજા પક્ષમાંથી ત્રણ આરોપીઓની ધરપકડ થઈ છે. એમાં જે બે આરોપી ગઈકાલે અરેસ્ટ થયા છે, એમાં એક આરોપી ભરતભાઈ ડાબી છે, જે સ્વિફ્ટ ગાડીમાં આવનાર માણસોને દ્વારકા સુધી મૂકવા માટે ગયા હતા અને એમને ફેસિલિટેટ કર્યા હતા, તો એના માટે ભરતભાઈ ડાભીને પણ આરોપી તરીકે લઈ લીધા છે. અને બીજો આરોપી છે કમલેશ મહેતા. કમલેશ મહેતાના ઘરે જે આઈ ટ્વેન્ટીમાં સવાર માણસો હતા એ એમના ઘરે રોકાયા હતા અને કમલેશ મહેતા દ્વારા એમને આશરો આપવામાં આવ્યો હતો અને જૂના એમના ભેગા ગુના કરેલા છે કમલેશ મહેતાએ, તો કમલેશ મહેતાને પણ આ ગુનામાં સહ આરોપી તરીકે લઈ લીધું છે. સિવાય આજે એસઓજીની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે એક એમને માહિતી મળી, અંગત બાતમી મળી કે એક માણસ જેમનું નામ મુજક્કીર ઉર્ફે મુજુડો બલોચ છે, એમના પાસે એક હથિયાર છે અને એમને જે હથિયાર આપનાર છે માણસ, એ માણસ સમીર ઉર્ફે મુર્ગો, જે કે ફાયરિંગ કેસમાં આરોપી છે, એ છે. તો એસઓજી દ્વારા મુજક્કીરની ધરપકડ કરી એમની પૂછપરછ કરવામાં આવી અને આ બાતમી સાચી નીકળી અને એમના પાસેથી એક હથિયાર રિકવર કરવામાં આવ્યો અને એમને જે હથિયાર આપ્યો હતો આરોપી સમીર ઉર્ફે મુર્ગા દ્વારા આપવામાં આવેલ હતો, તો સમીર ઉર્ફે મુર્ગાની પણ આ ગુનામાં ધરપકડ થશે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા હથિયારો પકડ્યા ને?
હજુ સુધી આ જે એ ડિવિઝનમાં જે જૂથ અથડામણનો બનાવ બન્યો હતો એમાં ઇસ્તેમાલ થયેલા બે હથિયારો એસઓજી દ્વારા પકડવામાં પકડવામાં આવેલ છે. આ સિવાય બીજા બે હથિયાર ઇન્ડિપેન્ડન્ટલી પકડવામાં આવેલ છે. તો આમ કુલ ચાર હથિયાર છેલ્લા પાંચ સાત દિવસમાં પકડવામાં આવેલ છે.